હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. વરસાદ આવે છે બહારનો, એટલે અવાજ થોડો ઓછો આવશે. 6:30 જેવું થયું છે. મમ્મી, શેની તૈયારી અત્યારમાં?
બેનને જવાની, બેન જવાની તૈયારી થાય.
ચા, દૂધ બધું મૂક્યું છે એક એક બાજુ. અહીંયા દૂધ ગરમ થાય છે છોકરા માટે, અહીંયા મારા મોટા માટે ચા બને છે, અહીંયા મમ્મી
છોકરાના તૈયાર કરીશ બોર્નવિટા ને ચા ને કોઈને પીવું હોય બધું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અહીંયા અંદર બાળકો તૈયાર થાય છે. Good morning વિવેક, બેનનો લાસ્ટ વાળો બ્રેકફાસ્ટ આપણી જોડે.
Good morning.
હા, કાંઈ નહીં, કાલથી વિડીયો કોલમાં કરશું.
ઈ તો અમે ડિનર તો રોજ વિડીયો કોલમાં જ કરશું, આ તો વાત છે.
Live breakfast.
હા,
કાંઈ નહીં, હરખું ખાઈ લેજે.
Virtual breakfast.
સમજો, સરખું ખાજે.
હા, એમાં ભૂખા ન રહીએ. એ ક્યાં છે?
એ આવી.
આજે બ્રેડ બટર આવ્યું.
મને નથી ખબર. એનો ફોન ક્યાં છે હૃદયનો?
જો અમે નાસ્તો કરી લઈએ.
અંદર
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. જો અમારે નાની બેન જાય છે ને તો મોટી બેન પચી ગયા.
જય સ્વામિનારાયણ. આ તો પૂછવું જ પડે ને નહીં.
આવું જ પડે ને.
હાલો મોટી બેન, ડીશ લ્યો.
ના, મારે નથી કરવું, મારે ભાખરીનો લોટ બાંધીને આવી છું.
અરે ડીશ લ્યો, હું ચાલે ત્યાં ભાખરી ખાવી.
ના, પ્લીઝ નહીં, હું તો મળવા જ આવીશ.
લાવ. પ્લીઝ નહીં.
હા,
મળવા આવી લઈ જવાની નથી પૂરી ને એવું બધું.
ખાલી બાને જ ખાવાની, ખાલી બાને જ ખાવાની.
કેમ?
હજી આ લોકો બપોરે ખાય.
ભાવબેન, ભાવબેન, એ ભાવબેન, થોડીક સ્વીટ છે, દૂધ નાખી દઉં.
હું તમને આપી જઈશ, તમે આવતા રહો મારા ઘરે. ના ના, હાલશે, ખાલી ચાલે.
ઈ તમારા ઘરે આવીને શું કરે?
ના ના ના, એ મને તો યાદ નથી, મારે પેકિંગ કરવાનું બાકી છે.
હાલ્યો, હાલો બેસો છાના માના.
આ આટલી બધી નહીં, સની ની દે.
આ એટલી બધી નહીં, મોઢું બોલ બોલ, સની આવે એનું પછી કરું.
સની ક્યાં?
ચલો નાસ્તો કરી લ્યો બધા.
ગોળી બોળી બધું.
મમ્મી,
હા, બોલ.
આજ તો વિવેકને મારે કાંઈ કહેવાય નહીં, બે બહેનો વચ્ચે બેસી ગયા છે.
આજનો નાસ્તો મારે બેનું જોડે જો.
આજે પહેલી વાર મારો ભાઈ આટલો શાંતિથી નાસ્તો કરશે ડર્યા વગર.
હા બે
સાચી વાત, સાચી વાત છે.
કોઈ બીક વગર.
ઈ પાછા કે સાચી વાત છે, આમ જો તો.
આ પહેલી વાર અટકા વગર ગળે ઉતરીએ.
બે ચોકીદાર બેઠા
નકર આયા આવે ને તો બે વાર ધક્કા મારવા પડે આમ આમ કરી.
કે હા
પલક સે ગલે નહીં ઉતરતા.
હા,
વિવેક, વિવેક, તમારે બેનું ઘડીક જ છે, પછી મારા હાથમાં જ રહેવાનું છે, એટલે મમ્મી મમ્મી જોઈ વિચારીને બોલજો.
એટલે તો બીવે છે બિચારો.
તારા હાથમાં તું કઈ થોડી કઈ ઓલી જો.
હા,
તો હું કરવા કયો છો મારે કોળિયાને ધક્કા મારવા પડે?
પણ આજે શાંતિ છે એમ, એને રિલેક્સ છે, relax mood you know.
તોય તે Inside fear હોય ને.
અને આજ મારે ભાભી શાંતિથી નાસ્તો કરશે. હા,
મમ્મી, મમ્મી, તમને એક વાત કહું, જો હું વગર ચોકીદારે તમારા ઘરમાં રહું છું, મતલબ કે વિવેક એના ને એના ઘરમાં બે બેનું પ્રોટેક્શનમાં રાખે છે.
હું ભાઈડો છું. તું ભાઈડો જ છો, અમને ખબર છે તારે ચોકીદારની જરૂર
એમ નહીં, તારે કેટલો ત્રાસ હશે તારો, એમ કે ચોકીદારે નહીં.
ખોફ છે, ખોફ એનો.
એટલે હું એમ કહું છું, મારી જેમ મરદ બનાવી.
1919.
નહીં, મરદ કાલે બોટલ ભૂલી ગયો હોત તો નીચે લેવાનો આવત.
રાતે ને તો મરદ ઉતરતાય ને ના મરદ નો આવત ને મરદ પાણી વગર હવાર પાડત.
1919. 1919.
કેમ રાત્રે?
ના ના, આળસ.
આળસુડી.
હાલો નાસ્તા કરી લે, મારી બહુ પોલ નથી ખોલવાની.
તને કયું કરવું છે?
હાલો.
લાગવાનું છે, બંદૂકથી લાગવાનું છે.
ચમકુલી રે ચમકુલી, રાજાનો સતો રાણી ચમકુલી ચમકુલી.
એક આડી મૂકી હતી આપણે પહેલી વાર.
ખાવા દે.
તું એક બીજો શર્ટ પહેરતો જ આવજે.
હે, સીટમાં આગળ મૂકવાની છે.
કેમ આ નહીં આવે? કેમ ગઈ? આવ્યા ત્યારે તો આવી ગઈ હતી.
ક્યાં?
ત્રણ બેગ, આ એક જ પાછળ હતી.
આ મૂકી મૂકી જાજે.
આડી નહીં.
આડી નહીં આવે તો ઉપર ઓલું અડી જાહે.
ગઈ વખતે કાઢીને આવ્યો હતો તું. વરસાદ હરો હાર આવ્યો હતો.
6:30 વરસાદ.
હમણાં કરી દઉં, મારા હજી 10 વાગ્યા સુધીનો ટાઈમ છે.
પછી બધાને ખાવા
એમાંય હજી થોડું થોડું બેસતા થતું છે, બધું રમતા હાવ નહીં ગમે.
મને તો એ કે કોથળા
લગાડવાના છે.
હા,
એ કે આમ આમ કરીને બે સિલાઈ જ મારવાની. તો મેં કીધું બનાવીને આપી દેજો, હું ચોટાડી દઈશ.
હાલે મોબાઈલ રહી જાય ને અંદર.
હાલો હાલો
એના થાય. ચલો, જય સ્વામિનારાયણ.
હાલો બા, જય સ્વામિનારાયણ. તબિયત સાચવજો, ખુશ રહેજો અને રડવાનું નથી. હું નથી રડતી હવે તો તમારે નહીં રડવાનું.
હા, હેપી ફેસ, હેપી ફેસ તમારો દેખાવો જોઈએ એને.
હેપી જ છે બા, હેપી જ રહેવાનું, રડવાનું નહીં. આ હેરાન કરે ને તો મને કહી દેવાનું, અમે બે બેનો હજી તો અહીંયા જ છીએ.
એ બા, મને
હાલો બેન, જય સ્વામિનારાયણ.
આવજે.
અમારા વતી આર્યનને રમાડજો, માનસીને યાદી આપજો.
કાંઈ ચિંતા ન કરતી ને, સરસ રીતે.
આમ જો આ બીજાને ભાભીજી થઈ જશે.
લે, રડાય ગાંડી.
બસ બસ
નિકિતા, રડાય નહીં પ્લીઝ. ઓકે, હસતું મોઢું દેવાનું.
બસ. આ જો વ્યુઅર્સ, રોતલ નિકિતા. રડવાનું નથી, હેપી હેપી થવાનું.
હાલ વિજય આવશે મારો દીકરો.
હજી એક કોઈ છે ને,
ઓલા લા મારો દીકરો, બસ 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 કાનુ બસ. હું પાછી ડિસેમ્બરમાં આવીશ, ઓકે? શું લાવું તારી માટે?
હમણાં 2 મંથમાં આવવાના છે દીકુ.
તારી માટે શું લાવું? હું 3 મંથમાં પાછી આવીશ, ઓકે? એ તો મને કહી છે, મમ્માને ખબર હોય ને એમ તારી માટે શું લાવું?
આપણે ફોન કરી દેશું, આપણે ફોન કરી
દીવા
ચાલ, હાચવીને જાજો, બધું ડોક્યુમેન્ટ.
હા, પાક્કું પાક્કું.
ચલો બેન ને મૂકી આવીએ.
બસ દીકુ બસ.
જય સ્વામિનારાયણ.
બાય દીકુડી, ગુડ બોય રહેજે હને, અને ખાઈ લેજે, વળ ન ખાતો હને.
ઓકે. લે હું લઈ લઉં. ઊભી હું છત્રી લઈ લઉં.
તમારે બેને મળવું નથી?
પૃથુ, એ પૃથુ,
મળી લ્યો.
હું લઈ લઉં.
અરે ઉભા રહ્યો, ઓલી છત્રી લઈ લે તો બેટા.
મારે જાવું છે ને.
માનો દીદીને મળી લે.
એમનો વયો છે ને
ચડી જા ઉપર. બસ લે બસ.
ખુશ રહેજો અને રડવાનું નથી. હું નથી રડતી આવે તો તમારે નહીં રડવાનું.
હેપી ફેસ તમારો દેખાવો જોઈએ.
હેપી જ છે, હેપી જ રહેવાનું, રડવાનું નહીં. આ હેરાન કરે તો મને કહી દેવાનું, બે બેનો હજી તો અહીંયા જ છીએ. હાલો બેન, જય સ્વામિનારાયણ.
યાર, બેન ની વિદાય.
સવારમાંથી આર્યનને રમાડજો,
કાંઈ ચિંતા ના કરતો, શું સરસ
આમ જો આ બીજાને ભાભી
કેમ
બસ બસ
લઈ જા, રડાય નહીં પ્લીઝ. હસતું મોટું રહેવાનું.
બસ. આ જો વ્યુઅર્સ, રોતલ નિકિતા,
હા,
રડવાનું નથી, હેપી હેપી થવાનું.
રીતે આવજે મારો દીકરો.
હજી કોઈ
ઓલા લા મારો દીકરો, બસ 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 કાનુ બસ. હું પાછી ડિસેમ્બરમાં આવીશ, ઓકે? શું લાવું તારી માટે?
જો હમણાં 2 મંથ્સમાં આવવાના છે દીકુ.
તારી માટે શું લાવું? હું 3 મંથમાં પાછી આવીશ, ઓકે? તો મને કહી દે છે, મમ્માને ખબર ન હોય ને એટલે લોકો શું લાવું?
આપણે ફોન કરી દેશું.
ચલો, બેન ને મૂકી આવીએ.
બસ
આઈસ્ક્રીમ દીધું.
બાય દીકરી,
આ લોકો
ખાઈ લેજે,
કેવું લાગે?
બેનને મૂકવા જઈએ છીએ. બેનનું લાસ્ટ લાસ્ટ જર્ની, પણ હવે યાદ નથી કરવું, બહુ મને જ પ્રોબ્લેમ થશે એમ કરતા.
Mama, fire!
કેમ હૃદય? હૃદય તો મિસ કરીશ બધું?
હા
Mummy, fire!
હે, કરીશ મિસ મને
Mama, fire!
હા, જોયું જોયું.
કે પૃથુભાઈને?
કોને મિસ કરીશ, મામીને કે પૃથુભાઈને? જોરથી બોલ ને.
નહીં બોલે. બોથ.
બસ
મામુને નહીં કરને? કરીશ?
જો ચાકલા વેડા.
નો ચાલુ. મને તો મને મિસ કરીશ? હે, કેટલું કરીશ?
આટલું બધું કે
થોડુંક જ.
કે આ જની કોણ
તો તું કોને વધારે મિસ કરીશ?
સૌથી વધારે કોને મિસ કરીશ?
દીવાને.
દીવાને. પોતપોતાની કંપની કરે.
કોણી છોલીને આવી છે ને પણ.
એ જો ને બુરી પણ લાગે ઈ આમાં. તમે કોને મિસ કરશો?
બધાને.
બધા. અહીંયાથી જો હું ફ્રેમમાંથી બહાર નીકળી જાઉં તો બે ભાઈ બેન ના મોઢા એવા એવડા મોટા મોટા.
તું પ્રેમમાં આવ ને તો તારુંય લાગે એવું.
તું ફ્રેમમાં તમારા નાના થઈ જાય.
જો, બરોબર છે, તું પ્રેમમાં આવ તો અમારા નાના થઈ ગયા. જો,
કાંઈ નહીં, એકતા દીદી આજનો દિવસ ભલે બોલી રહી, કાલથી ક્યાં એને બાજુ કઈ બોલવા વાળું છે.
તારો ખોફ એટલો બિચારો અમારા ભાઈને એવું ન કરતી.
હા.
છે જો અમે બેનને છે ને એરપોર્ટ મૂકવા જઈએ છીએ. કેમ માનું, જવું છે ને?
દુબઈ જવું છે.
દુબઈ જવું છે.
હવે ઘર યાદ આવ્યું છે.
હવે ઘર અને ડેડી આજ સવાર શું કહેતી ખબર?
હમ.
મેં કીધું ને મામુ મૂકવા આવવાના છે. મને તો ડેડી મૂકવા આવવાના છે મારા. મેં તો તાર ડેડી તને લેવા આવવાના છે. મૂકવા નહીં, મૂકવા તો મામુ જ આવવાના છે.
ના.
તો જો મામુ તને અહીંયા મૂકવા આવશે અને દુબઈ તને ડેડી લેવા આવશે.
ના, મારા.
માનુ
ના.
પાપા લેવા આવશે બેટું.
નહીં નહીં.
અવાજ કેમ?
જો અમે છે ને પહોંચી ગયા. મારા માનુ બેન ની વિદાય. કેમ માનુ?
જાવું છે દુબઈ.
જાવું છે?
મોટા થઈ ગયા છે ઇન્ડિગો વાળાની બસ. ના ના, દુબઈથી જ આવી ગયા વખત.
હવે રોજ ઇન્ડિગો, હવે ઇન્ડિગો. તમે એક દિવસ અન્ય.
હું અહીંયા બહાર ઊભી રહું. બાય. ચલો બાય, Take care.
ફોન કરજો ઓકે પહોંચી. Bye bye.
અહીંયા આવી જા. બાય દીકુ, બાય બાય હૃદય. ફોન કરજે ઓકે પછી. વિવેક મૂકી એવા બેનને કેવું લાગે છે?
બોલો. હો, ખાલી ખાલી.
કકળાટ 50% થઈ જાય ઘરમાં.
હું
કિલકિલાટ ને કકળાટ 50% થઈ જાય ઘરમાં.
એટલે તમે તમારા બેનને કકળાટ કયો છો.
છોકરાઓને બધા હોય ને મસ્તી કરતા હોય.
હવે હું તમારે પટ્ટી ખેંચું ને,
ખેંચ ને જાણે કેમ ન ખેંચતી હોય.
તમે ખેંચો ત્યારે કાંઈ નહીં, પણ મારે ક્યારેક ખેંચવી પડે ને.
હમ. તારે થોડી ખેંચાય, તૂટી જાય.
હમણાં નહીં ગમે થોડાક દિવસ.
હા, એવું છે.
કઈ નહીં, ચલો ઘરે જઈએ. કેમ
મળીએ પછી. હા.
બેન છે ને ફ્લોટિંગ પેન લઈ વોટરમેલન બનાવ્યું છે.
એકતા ફિયાએ લાવી દીધી.
હે
મને જોતી હતી પણ દુકાનમાં નહોતી. પછી હું સવારે ઉઠી ને તો મારી માટે સરપ્રાઈઝ હતું. હું ઉઠતી નહોતી, મમ્મીએ કીધું જા તારા ખાનામાં પડી છે.
હે હા,
હું ભાગીને ગઈ, મારા આંખમાંથી ઊંઘ નીકળી ગઈ હતી.
શું કે?
કે મારા આંખમાં તો ઊંઘ નીકળી ગઈ ફ્લોટિંગ પેન નું સાંભળીને એમ.
હે, કોણે આપ્યું?
એકતા ફિયાએ.
હે ફ્રોક એમ ન કરાય, સરખું રાખ, એમ કરાય એમ જોતો.
હવે છે ને હું તમારી માટે કાંઈ બનાવું છું. હું કાંઈ લખું છું, એ તમે જોવો.
ઓકે બનાવો. વોટરમેલન ક્યાં ગયું? આમ જો એને વોટરમેલન બનાવ્યું છે.
મમ્મી જોજો, મમ્મી વિડિયો ચાલુ રાખજો.
હા લે ને, ચાલુ રાખું.
હા, એ like
લે કે આઈ લે Nike Nike Nike.
like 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 like.
અચ્છા like, okay, LIKE like. હા
લ્યો, ડોટ વયો ગયો.
કાંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ, હું સમજી ગઈ.
Like, Share and subscribe કરજો.
like. અરે વાહ,
હા, like, share and subscribe.
Okay okay ચલો.
અને આ વોટરમેલન સ્પેશિયલ મેં તમારી માટે બનાવ્યું છે, ખાજો,
હે તો બધા લાઈક કરશે જ તે હો દીવા.
જોજો.
અરે વાહ,
અને આ પાછું ફ્લોટ થઈ જશે.
હા પાછું ફ્લોટ કરી દે.
ઓ, નહોતું થયું, કાંઈ નહીં, ચાલો ચાલશે.
હા ચલો બાય બાય.
ચલો હવે મળીએ ન્યૂ પ્લેસ ઉપર.
હા
બાય.
12:30 થયા છે, જમવા બેસવાની તૈયારી. આજે જમવામાં છે કાલના ઢેબરા થોડાક કર્યા હતા ને, ઢેબરા, રાયતું, દહીં, દાળ ભાત. બતાવું ભાત, રાયતું છે અને આમાં છે ઢેબરા. પૃથુ, આ મમ્મી. દીવાબેન છે ને વરસાદમાં નાયા ને એટલે શાવર કરવા ગયા છે. કેમ?
વાહ, કાલની નાવ નાવ કરતી હતી.
હા, આપણે નાવાની છુટ્ટી આપી જ નહોતી. ઈ એની જાતે વાઇપર લઈને ઓટલે ગઈ અને ભીના થાય એમ કરીને પાણીની પાઇપ લઈને નાવા માંડી, એટલે આખી ભીની થઈ ગઈ. પછી બેન કંઈક નવું કરીને આવ્યા છે એમ કહેતી વાઇપર લીધું તું મેં.
હા, કે કર્યું છે ઊંડા નવું.
હા હમણાં કંઈક કર્યું હશે કપડું તો. ચલો જમી લઈએ.
એને દેવા કામ બહુ જ ગમે.
મેં ત્યાંથી બહાર જોયું ને તો રોડ ઉપર વાઇપર ફેરવ.
હા જોઈ રોડ ઉપર ગઈ.
રોડ ઉપર ઊભો જ નહીં.
તઈ તો અવાજ નથી પણ ઈ રોડ પર એટલામાં જ નહીં.
હા. હા, હવે અમે જમી લઈએ અને પછી અમારે ફોન આવે છે કોઈનો, રિંગ વાગે. જમી લઈએ પછી જમીને જવાનું છે બહાર, સેટરડે સન્ડે એમ.
હો, જઈ આવો.
એમ છે. તો અમે જમી લઈએ ત્યાં વિવેક આવી જાય, પછી અમારી સોસાયટી શેરીવાળા છે, મતલબ અમે બધા જઈએ છીએ બહાર. ચલો તો જમીન મળીએ. જો અમે છે ને જવા માટે રેડી થઈ ગયા. અહીંયા બચ્ચે લોગ બેસી ગયા છે.
બચ્ચા પાર્ટી.
બચ્ચા પાર્ટી બેસી ગઈ. મજા આવવાની ને 2 દિવસ?
હું એકલી જ છું જે ગર્લ છું.
હા, તું એકલી જ ગર્લ છો. શું કરશું આપણે?
ત્યાં તો વધારે મજા આવશે, કેમ કે ત્યાં તો box cricket, swimming pool, game zone ને બધું છે, એટલે ત્યાં તો ડબલ મજા આવશે.
બાય.
બર્થડે કાનાનો ને મજા તમને એમ? કૃષ્ણ ભગવાનના બર્થડે માં મજા છોકરાઓને કેમ? જો 2:30 વાગ્યા છે. હવે આના ડેડી હજી નથી આવ્યા, એ આવે એટલે નીકળીએ. મમ્મી સૂઈ ગયા છે. છોકરાઓ, મજા આવી?
હા.
જો હવે અમે છે ને પહોંચવાની તૈયારીમાં છીએ. શું કે વિવેક?
હા, હવે 1.5 કિલોમીટર છે.
જો કેટલું સરસ છે, મસ્ત.
સામે ફાર્મ છે સામે વાળું.
કેટલું ભાવ છે?
જો આજે છે ને અમે અહીંયા અમારા શેરીવાળાનો બધા કપલ કપલમાં પ્લાન હતો, તો બધા આવ્યા છે અને આજે બધા જલસા કરશું, મજા કરશું. નેટવર્ક પ્રોબ્લેમ થશે અને જો મજા કરવાની છે એટલે મેળ પડશે તો ઠીક છે, નહીંતર પછી મતલબ આગળ વિડીયો કન્ટિન્યુ રહે કે ન રહે એ ફિક્સ નથી મારું. એટલે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. જો તમને
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. Bye, good night.
લે લે, અત્યારે ગુડ નાઇટ હોય. બાય બાય કરજો બધા.
બાય.
બાય.